હવે આપણે જઈએ છીએ જો અત્યારે ઘરે, કારણ કે આપણે જો પાણી વાર નાખ્યું છે બધે આપણી વાડીએ. જો પાણી આપણે વરી ગયું છે અને હવે આપણે જવાનું છે ઘરે, કારણ કે આપણે 2 દિવસથી પાણી વારતા હતા, એટલે પાણી આપણે મેથીમાં બધે વાર નાખ્યું છે. અને હવે સાંજ પડી ગઈ છે, એટલે જો આ બધી વરી ગયું છે ઝાડ લીલું. અને જો સૂરજ આથંબો આથંબો છે હજી. તો જો આપણી મેથી એવડી એવડી થઈ ગઈ છે. અને આપણી વાડીનો સુંદર નજારો, પવન અત્યારે બહુ જ છે, ઠંડી પણ લાગે છે મને, એટલે આપણે સ્વેટર પહેરી જ રાખ્યું છે, સ્વેટર કાઢ્યું નથી. તો હવે આપણે જવાનું છે ઘરે, પાણી આપણું વળી ગયું છે આજ. તો હવે આપણે 2-3 દી આરામ, પાણી કાંઈ વારવાનું છે નહીં આપણે. જો લીલું છમ આપણે કરી દીધું છે ખેતર. જો પવન આવે છે ફૂલે ફૂલ અત્યારે, ઠંડી પણ લાગે છે. તો હવે આપણે ઘરે જવાનું છે. આપણે જોઈએ કે ઓલા ગલુડિયા શું કરે છે. આ રહ્યા જો બધા બાયણે રમે છે. કાલે કાલે જો ત્રણ અહીંયા છે, બીજા અંદર છે, આની અંદર. શું છે? હ જા એક નીકળો. હાલે શેરુ શેરુ, હાલ હાલ અહીંયા, હાલ હાલ. હજી સમજે નહીં. અને જો આપણે પાણી વાર નાખ્યું છે બધે, અને હવે થઈ ગયા છે આપણે ફ્રી. જ્યાં ગલવડિયા બધા રમે છે. અને જો સૂરજ હવે આથમવાની તૈયારીમાં છે, એટલે અડધી પોણી કલાકમાં આથમી જશે. તો આજે આપણે ઘરે વહેલું જઈ અને થોડા ઘણું આપણે બીજું કામ છે એ પતાવી દઈએ. જો આ ગલુડિયા રમે બધાય. કાલે કાલે અહીંયા હાલ, હાલ અહીંયા.
હમું જોઈએ છે પણ આવતો નથી. હજી એને બિચારાને ખબર ના પડે. જા રહ્યો. આનું નામ આપણે શેરું પાડ્યું છે આનું, અને આનું કાલી. કાલી અને શેરું. હવે આવશે એ. તો મિત્રો, આપણી ચેનલ ઉપર તમે નવા હોય તો આપણી ચેનલને લાઈક, ફોલો, સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવા નવા વિડીયો તમને મળતા રહે. અને જો લીંબુડી હેઠે લીંબુ આપણે ખરી ગયા છે તો આપણે લીંબુ લઈ આવીએ અને પછી જઈએ ઘરે. જો તો તમને બતાવું વીણીને જ. તો જો લીંબુ, આ એક લીંબુ, આ બે, આ ત્રણ, આ ચાર, ચાર લીંબુ અને હજી બે છે. આ બાજુ પણ છે મેથીમાં અંદર. જો આ પાંચ, હવે તો હાથમાં નથી સમાતા. અહીંયા છ, છ ને જો એક અહીંયા પડ્યું, છ ને એક આ સાત, ટોટલ સાત લીંબુ છે. જો એક નીચે પડી ગયું, આને પણ આપણે લઈ લઈ. હજી એક ખૈરું, જો સાત ને એક આઠ. એક હાથમાં મારો મોબાઈલ, એક હાથમાં લીંબુ. તો જો મિત્રો, આ લીંબુ ખૈરું પાછું. હવે આપણે લીંબુને લઈ અને જવાનું છે ઘરે. તો આપણે આજ વાડીનું કામ પૂર્ણ થઈ ગયું છે. અને જો ગલુડિયા રમે છે બધાય. તો આપણે લીંબુ પહેલાં અહીંયા રાખી દઈ અને પછી આપણે ઘરે જઈએ લીંબુને લઈને. જો એટલા લીંબુ આપણે મળી ગયા છે. જો ત્રણ ને ત્રણ છ ને બે આઠ, તો આઠ લીંબુ આપણે ગોતી લીધા છે મિત્રો. અને હજી એક લીંબુડીએ જવાનું છે, તો આપણે ત્યાં જઈને લઈ આવીએ. વળી ખોટા ખોટા ખરી જાય તો બગડી જાય. તો મિત્રો, ફરીથી આપણે આપણી ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો, જેથી કરીને આવા આવા નવા વિડીયો તમારા સુધી પહોંચી જાય. તો આપણે પૂગી ગયા છીએ ફરીથી નવી લીંબુડી પાસે. તો જોઈએ, એમાં એકાદું તો ખૈરું જઈશે નીચે. આ છે વાડીનો નજારો. અને જો આ લીંબુડી, જો અહીંયા ખૈરું છે, આ એક, આ બીજી લીંબુડી છે, આ એક અને આ બે. આમાંથી પણ આપણે બે ને એક આ ત્રણ, જો આમાંથી પણ ત્રણ લીંબુ મળી ગયા છે.
તો મિત્રો જો આ લીંબુડીમાં ઉપર લીંબુ હજી પાકેલા છે, જો આપણે તોડવા નથી, આ ફેડા ખરી જાય એની રીતે. અને ફાલ પણ આવી ગયો છે, જો આ ફાલ હે લીંબુડીનો. અને આમાં લીંબુ હે પછી જો દેખાય તમને, લીંબુ આવતા જ રહે, ચાલુ જ હોય આમ બારે માસ. અને મિત્રો આપણે લીંબુ છે એમ ચીકુ પણ છે, જો ચીકુ પણ ભરસક ચીકુડી આપણે ભરી છે જો, પણ હજી આ કાચા છે. તો મિત્રો લીંબુ આપને મળી ગયા છે. વાં આપણે ઓલી લીંબુડીમાંથી 12 લીંબુ મળ્યા હતા અને 3 આમાંથી, એટલે ટોટલ 15 લીંબુ આપને મળી ગયા છે. અને હવે આપણે જઈએ છીએ ઘરે, કારણ કે આપણે આજ વાડીનું કામ પૂર્ણ થઈ ગયું છે, પૂરું થઈ ગયું છે. અને જો આ ગલુડિયા કરીને અહીંયા અંદર આવી ગયા છે, જો લે અહીંયા શું કરસ? હાલ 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 ભાઈ, આપણે એક ઢેફું એને મારીએ એટલે વયું જાય અહીંથી. હાલે હાલ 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 ભાઈ ભાઈ, કારણ કે હજી બિચારા નાના હે એટલે એને ખબર ના પડતી હોય. લે ભાઈ ભાઈ હાલ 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 ભાઈ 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 હાલ ભાગી જા, ભાગો. ભાગવાનું કહું છું નથી ખબર પડતી, હમો આયેલો આવે છે. આ મિત્રો કૂતરો છે જો, અને ઓલી બધાય કૂતર્યું છે. એ ભાગવાનું કહું છું, ભાગ તો એક દેવ્યું પડે નહીં. હાલ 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 ભાગ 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 હાલ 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 ભાગ. હાલો અંદર વહી આવ, હાલો ભાગો ભાગ. હમો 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 આવે છે. હાલ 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 હાલ, પૂછડી પટપટાવે રહ્યો. હાલો હાલો આવજો, ટાટા બાય બાય, અમે જાય છીએ ઘરે. તો મિત્રો જો આપણે લીંબુ લઈને હવે આ લીંબુ આમાં રાખી દઈ. જો આ લીંબુ એમાં ભેગા 3 આ, એટલે ટોટલ 15 લીંબુ થઈ ગયા છે. અને જો અહીંયા આ છે સીતાવાલા સીતાફરી, હું આ છે ત્રોપા નાળિયેલીના, અને આ છે નાળિયેલી. જો આ છે આપણે આંબા, જો સામે જામફરી. તો મિત્રો, આ બધી છે આપણે ગામડાની મોજ. આપણે ગામડામાં બધું આવું જોવા મળે. તો મિત્રો, આપણા વિડીયોમાં તમને ગમે કાંઈ તો કોમેન્ટ કરજો અને આપણી ચેનલ ઉપર નવા હોય તો જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો, જેથી કરીને આવા નવા વિડીયો તમારા સુધી પહોંચી જાય. તો જો આપણે આપણા કૂવા પાસે આવી ગયા છીએ. જો તમને પાણી બતાવું. જો આપણો કૂવો, સાદી ભાષામાં વાઈવ, વાઈવ આપણી માથે જ ભેરી છે પાણીનું. અને આ છે મોટા બોરની બોયડી. આમાં એપલ બોર આવે છે, આપણે તમને બતાવીએ, હોય તો પાકેલા એકાદા. જો મિત્રો, આ રહ્યા બોર. આ છે બોર. જો આ એપલ બોર છે, મોટા મોટા બોર છે. તો આપણે આને તોડીએ એકને. એક તોડ્યો તો ભેગો બીજો પણ ખરી ગયો, તો એને લઈ લઈ. તો મિત્રો, આવી બધી મોજ ખાલી ગામડે જ જોવા જડે, સિટીમાં આપને ના મળે. જો આમાં બધે આપણે પાણી વાર નાખ્યું છે. અને જો આ આંબો, આંબામાં મોર આવી ગયો છે. મોર મતલબ કે ફાલ, કેરીનો ફાલ આવી ગયો છે. અને હવે આમાં કેરી આવશે ધીમે ધીમે. જો આ અહીંયા પણ આવી ગયો છે. આમાં કેરી થાય. આ જે લાલ લાલ છે ને એમાં અંદર કેરી થાય નાની નાની. અને આ છે આપણી જામફળી. આમાં જામફળ હતા દુનિયાના ઘણા બધા હતા જામફળ, પણ હવે એની સિઝન અત્યારે વહી ગઈ છે. ઘણું બધું છે અમારી વાડીમાં. અમારે આખી ફાર્મ છે, ફાર્મ મતલબ કે બગીચો છે. તો તમે આ લાઈવ ક્યાંથી જોવ છો તે કોમેન્ટ કરી નાખજો અને મને તમે કોઈ ઓળખતા હોય કે આ બગીચાને ત્યારે જોયો હોય તો નામ લખી અથવા કોમેન્ટ કરજો. તો મિત્રો, જો ગલુડિયા બધા રમે છે, જો એને મોજ, એને મારા કરતાં વધારે મોજ છે, કારણ કે એને તારે માં આવે ધવરાવી જાય ને સવારે હું આવું ત્યારે એના માટે ખાવાનું લેતો આવું. જો બધાય બેઠા હે, ત્રણ અહીંયા હે, જો બે અહીંયા રમે હે, બે વાં રમે હે, ત્રણ રમે હે ત્યાં, બે જો અહીંયા રમે હે. એક જો અમારે હમું જોઈશ. આ બે કાલી હે, એક વાં હે, એક જો વાં બેઠું. આ બધાને મોજ છે.
તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો આપણી વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો, જેથી કરીને આવા નવા કન્ટેન્ટ તમારા સમક્ષ આવતા રહે. તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત. અને આપણી ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવા વિડીયો તમારા સુધી પહોંચતા રહે. તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. આવજો બધા.